ધનુ rashifal, જૂન, જુલાઈ, ઓગસ્ટ માટે 10 મોટી આગાહીઓ. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકોએ જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિનાઓમાં સાવધાની રાખવાની જરૂર છે. ગ્રહોની બદલાતી ગતિ અને સ્થિતિને કારણે કુંભ રાશિના લોકો માટે આ 3 મહિનામાં કેટલાક એવા ફેરફારો થવાના છે જે તમારી કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાવી દેશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં ગ્રહોમાં પરિવર્તનને કારણે ધનુ રાશિના લોકો માટે સાવધાની રાખવાની સાથે તમારા આત્મામાં ઘણા ક્ષેત્રોમાં પરિવર્તન આવવાનું છે. જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ મહિનાઓ તમારા જીવનમાં એવા ફેરફારો લાવવાના છે જે તમારા જીવનને નબળું પાડી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ ફક્ત એક સામાન્ય આગાહી નથી, પરંતુ આગાહી સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. હા મિત્રો, આ 3 મહિનામાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિની સાથે શનિનું નૃત્ય તમારા માથા પર નાચશે. 29 માર્ચ 2025થી શનિનું નૃત્ય શરૂ થઈ ગયું છે અને હવે રાહુ કેતુનો વારો છે, જે 18-20 મે 1925ના રોજ રાહુ કુંભ રાશિમાં અને કેતુ સિંહ રાશિમાં જશે. આ સાથે દેવતાઓના ગુરુ પણ 14 મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે આવનારા 3 મહિના ધનુ રાશિના લોકો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. તેથી ઘણા ક્ષેત્રોમાં તમને દેવગુરુ ગુરુની શુભ ઝલક જોવા મળી શકે છે. હા મિત્રો, પણ મિત્રો, ગભરાશો નહીં, જ્યાં અંધકાર છે ત્યાં પ્રકાશની ઝલક જોવા મળશે. મિત્રો, 3 મહિનાનો આ સમય તમારા શિક્ષણ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તે સ્વાસ્થ્ય, કારકિર્દી, પ્રેમ, સંગ અને તમારા સંબંધોમાં કેટલીક નવી દિશા આપશે. તો મિત્રો, આ આગાહી તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે, જે અમે આજે તમને શુભ અને અશુભ તારીખો સાથે જણાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે જ્યારે તમે આટલા આગળ આવી ગયા છો તો આ વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આગાહી તમારા આંતરિક આત્માને ખોલી નાખશે. પણ મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા માં લક્ષ્મી અને ભગવાન નારાયણના સાચા પ્રેમીઓએ પૂર્ણ ભક્તિ સાથે જય લક્ષ્મી નારાયણનો જાપ કરવો જોઈએ. જો તમને આગાહી ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો હવે આ 3 મહિના જૂન, જુલાઈ અને ઓગસ્ટ માટે મહાભવિષ્યવાણી વિશે જાણીએ. નંબર 1, ધનુ રાશિની પહેલી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ 3 મહિના ધનુ રાશિના જાતકો માટે ઉતારચઢાવથી ભરેલા હોઈ શકે છે.
ગ્રહોની સ્થિતિ અને નક્ષત્રોમાં ગ્રહોના પ્રવેશને કારણે આ 3 મહિના ધનુ રાશિના જાતકો માટે એવા રહેવાના છે જેમાં તમને ઘણો તણાવ અને પીડાનો અનુભવ થશે. જૂન, જુલાઈ અને 20 ઓગસ્ટ 1925ના માસિક rashifal અનુસાર ધનુ રાશિના જાતકો માટે આ મહિનો ઉતારચઢાવથી ભરેલો રહેશે. રાહુ મહારાજ આખા મહિના સુધી તમારી રાશિમાં રહેશે અને કેતુ મહારાજ સાતમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી નિર્ણય લેવાની ક્ષમતા પ્રભાવિત થશે અને તમે ઝડપથી નિર્ણયો લેવાનો પ્રયાસ કરશો, જે ક્યારેક એવું હશે કે લોકો તેને સમજી શકશે નહીં. પરંતુ પ્રિય ધનુ રાશિના જાતકો, ગુરુ મહારાજ આખા મહિના સુધી પાંચમા ભાવમાં વિરાજમાન રહેશે અને તમારા પહેલા ભાવ પર દ્રષ્ટિ કરશે, જેના કારણે આ સમસ્યાઓ ઓછી થશે અને તમને અનુભવી લોકોનો સહયોગ મળશે. તે જ સમયે 9 જૂનથી ગુરુના અસ્તને કારણે થોડો ફરક પડશે, પરંતુ આર્થિક રીતે આ 3 મહિના અનુકૂળ રહેવાની શક્યતા છે. હા મિત્રો, કારકિર્દીમાં ઉતારચઢાવ આવી શકે છે, છતાં તમારી બુદ્ધિથી તમે નોકરીમાં તમારી સ્થિતિ મજબૂત કરી શકશો અને વ્યવસાયમાં ઉતારચઢાવ આવવાની શક્યતા છે, પરંતુ તમે અગાઉ બનાવેલી યોજનાઓમાં રોકાણ કરીને લાભ મેળવી શકો છો. જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિના વિદ્યાર્થીઓ માટે અનુકૂળ છે. તમને સફળતા મળવાની શક્યતા રહેશે અને મા સરસ્વતીના આશીર્વાદ તમારા પર રહેશે. તમારા પારિવારિક જીવનમાં ઉતારચઢાવ હોવા છતાં તમને તમારા લોકો તરફથી પ્રેમ અને સ્નેહ મળતો રહેશે. પ્રેમ સંબંધો માટે આ સમય અનુકૂળ રહેશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. મિત્રો, જો આપણે લગ્નજીવનની વાત કરીએ તો વૈવાહિક સંબંધોમાં તણાવ વધવાની શક્યતા રહેશે. કેતુ સાતમા ભાવમાં હોવાથી જીવનસાથી સાથે સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ મિત્રો અને સહકાર્યકરો સાથે ટૂંકી યાત્રાઓ થવાની શક્યતા છે, જે તમને ખુશ કરશે અને તમારો આત્મવિશ્વાસ વધારશે. સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ આવશે, તમારે આ બાબતો પર ધ્યાન આપવાની જરૂર પડશે. જે લોકો વિદેશ ગયા છે તેમના પાછા ફરવાની શક્યતા છે, જેનાથી તેમના પરિવાર ખુશ થશે. વિદેશી સ્ત્રોતોમાંથી સારા નાણાકીય લાભની શક્યતા છે. હા મિત્રો. નંબર 2, ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનો ધનુ રાશિના કારકિર્દીના દૃષ્ટિકોણથી ઘણા ક્ષેત્રોમાં અનુકૂળતા લાવશે, પરંતુ મિત્રો, તમારે આ 3 મહિનામાં સાવચેત રહેવાની જરૂર પડી શકે છે.
કારણ કે 7 જૂનના રોજ દસમા ઘરના સ્વામી મંગળ મહારાજ મહિનાની શરૂઆતમાં તેમની નીચ રાશિ કર્કમાં છઠ્ઠા ઘરમાં બિરાજમાન થશે, જેના કારણે તમને ખૂબ મહેનત કરવી પડશે, પરંતુ તમે પણ મહેનતથી પાછળ હટશો નહીં અને તમારી મહેનતથી તમે તમારું પોતાનું અલગ સ્થાન બનાવશો અને દરજ્જો પ્રાપ્ત કરશો. ચોથા ભાવમાં બેઠેલા સૂર્ય અને બુધ દસમા ભાવ પર નજર રાખશે, જેના કારણે તમે કાર્યસ્થળમાં તમારી બુદ્ધિ અને ચતુરાઈનો ઉપયોગ કરશો અને તમારા કાર્યસ્થળમાં તમારી હાજરીનો અહેસાસ કરાવવામાં સફળ થશો. 7મી તારીખથી મંગળ મહારાજ સાતમા ભાવમાં કેતુ સાથે બેસશે અને મંગળ કેતુ અંગારક યોગ બનાવશે, જે દરમિયાન તમે ખૂબ મહેનત કરશો અને તમારા પ્રયત્નોને પણ યોગ્ય દિશામાં લઈ જશો. પરંતુ ક્યારેક કામ સંબંધિત કેટલીક બાબતો પર ચર્ચા અથવા ઝઘડાની સ્થિતિ બની શકે છે, તેથી તમારે તેમને ટાળવાનો પ્રયાસ કરવો પડશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ સુધી મહિનાની શરૂઆતમાં સાતમા ભાવના ભગવાન સૂર્ય મહારાજ ચોથા ભાવમાં બુધ સાથે બિરાજમાન રહેશે, જેના કારણે વ્યવસાયમાં ઉતારચઢાવ આવી શકે છે. ત્યારબાદ 15મી તારીખથી સૂર્યનું ગોચર તમારા પાંચમા ભાવમાં થશે, જ્યાં ગુરુ પણ બેઠેલું હશે અને બુધ પણ ત્યાં હાજર રહેશે, જેના કારણે વ્યવસાયને નવી દિશા મળી શકે છે અને આનાથી વ્યવસાયમાં પ્રગતિની તકો મળશે. સૂર્યના આશીર્વાદ મળતા જ તમારો બૌદ્ધિક વિકાસ થશે. હા, પ્રિય ધનુ રાશિના જાતકો. નંબર 3, ધનુ રાશિની ત્રીજી આગાહી એ છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં બ્રહ્માંડમાં કેટલાક ગ્રહોની ગતિમાં ફેરફાર થશે, જેના કારણે આ 3 મહિનામાં તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહી શકે છે. ગ્રહોના પરિવર્તનને કારણે ક્યારેક તમને ફાયદો થઈ શકે છે અને ક્યારેક તમારે સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. હા, કુંભ રાશિના જાતકો, જો તમારી આર્થિક સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવે તો જૂન, જુલાઈ અને ઓગસ્ટના આ મહિનાઓ તમારા માટે આર્થિક રીતે સારા રહેવાની સારી શક્યતા છે. બીજા ઘરના સ્વામી ગુરુ મહારાજ આખા મહિના સુધી પાંચમા ઘરમાં રહેશે અને ત્યાંથી તમારા નવમા ઘર, 11મા ઘર અને પહેલા ઘર પર નજર રાખશે, જેનાથી તમારી આવકમાં સતત વધારો થવાની શક્યતા રહેશે. મિત્રો, ભલે તે 9 મીટર તારીખથી અસ્તની સ્થિતિમાં આવી જાય, પણ તે પોતાનો પ્રભાવ આપતો રહેશે. મહિનાના મધ્યમાં ગુરુ સાથે પાંચમા ભાવમાં સૂર્ય અને બુધના આગમનને કારણે 11મા ભાવમાં 3 ગ્રહોનો પ્રભાવ રહેશે, જેના કારણે તમારી આવકમાં સારો વધારો જોવા મળશે.
તમને એક કરતા વધુ માધ્યમો દ્વારા પૈસા મળવાની સુંદર તકો રહેશે અને આ તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. મિત્રો, તમને એવું લાગશે કે કોઈ દૈવી શક્તિ ક્યાંકથી તમને મદદ કરી રહી છે. તમે સરકારી ક્ષેત્ર અને અન્ય ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રો અને શેરબજારમાં રોકાણ કરી શકો છો, જે તમને સારા પૈસા કમાવવાની તક પૂરી પાડશે. જ્યારે મહિનાના ઉત્તરાર્ધમાં એવી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે જ્યાં તમને વ્યવસાયમાંથી પણ સારો નાણાકીય લાભ મળી શકે છે. શનિ મહારાજ, જે તમારા પહેલા ઘર અને 12મા ઘરના સ્વામી છે, તે તમારા બીજા ઘરમાં બિરાજમાન હશે અને તમને વિદેશી સ્ત્રોતોમાંથી પણ પૈસા મેળવવામાં મદદ કરશે અને 13 જુલાઈના રોજ તેઓ વક્રી થવા લાગતા જ તમારી નાણાકીય સ્થિતિ સારી થઈ જશે. મહિનાના પહેલા અઠવાડિયા અને મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન કેટલાક ખર્ચ વધી શકે છે, પરંતુ તમારી સારી આવકને કારણે તમે તેનો સામનો સરળતાથી કરી શકશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર 4, ધનુ રાશિની ચોથી આગાહી એ કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ધનુ રાશિના જાતકો માટે કોઈ ભેટથી ઓછા નહીં હોય. હા, પ્રિય ધનુ રાશિના જાતકો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ 3 મહિના સરેરાશ રહેવાની પ્રબળ શક્યતા છે. રાહુ મહારાજ તમારી રાશિમાં આખા 3 મહિના સુધી રહેશે અને કેતુ મહારાજ આખા મહિના સુધી સાતમા ભાવમાં રહેશે, જ્યારે તમારી રાશિના સ્વામી શનિ મહારાજ આખા મહિના સુધી બીજા ભાવમાં રહેશે અને તેમની દ્રષ્ટિ તમારા ચોથા ભાવ, સાતમા ભાવ અને 11મા ભાવ પર રહેશે. મહિનાની શરૂઆતમાં મંગળ ગ્રહ તેની નીચ રાશિ કર્ક રાશિના છઠ્ઠા ભાવમાં રહેશે. જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક rashifal 2025 મુજબ 22મી તારીખથી બુધ મહારાજ છઠ્ઠા ભાવમાં આવશે અને તે પહેલા 7 મીટર તારીખે મંગળકેતુ સાથે સાતમા ભાવમાં આવશે અને મંગળકેતુ અંગારક યોગ બનાવશે. આ બધી ગ્રહોની સ્થિતિ અને ગ્રહોની ગતિવિધિઓને ધ્યાનમાં રાખીને એમ કહી શકાય કે આ 3 મહિના દરમિયાન તમારે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવાની જરૂર રહેશે. તમને લોહી સંબંધિત સમસ્યાઓ, અનિયમિત બ્લડ પ્રેશર, લોહીનું અસંતુલન, લોહીમાં અશુદ્ધિ, કોઈપણ પ્રકારનું લોહીનું ચેપ, ઈજા, ઘા, ફોલ્લા, ખીલ વગેરે થવાની શક્યતા નકારી શકાય નહીં. હા મિત્રો, તમારે તમારા ખોરાક પર પણ ધ્યાન આપવું પડશે અને તમારી દિનચર્યાને સંપૂર્ણ બનાવવા માટે સતત પ્રયાસો કરવા પડશે. તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા પણ થઈ શકે છે, તેથી આખા મહિના દરમિયાન તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને જરૂર પડે ડોક્ટરની સલાહ લો.
સ્વસ્થ રહેવા માટે તમારે 8 કલાક સૂવું જોઈએ અને સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ. 10 મિનિટ ધ્યાન કરવું જોઈએ જેથી તમે સ્વસ્થ રહી શકો. નંબર 5. ધનુ રાશિની પાંચમી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ આ 3 મહિના મોટાભાગના કિસ્સાઓમાં ધનુ રાશિના જાતકોના પ્રેમ અને વૈવાહિક સંબંધો માટે અનુકૂળ રહેશે. હા મિત્રો, જો આપણે પ્રેમ સંબંધો વિશે વાત કરીએ તો આ મહિનો તેના માટે અનુકૂળ રહેવાની સારી શક્યતા છે. મહિનાના મોટા ભાગના ભાગમાં શુક્ર ગ્રહ ત્રીજા ભાવમાં રહેશે, જેના કારણે તમે તમારા કોઈ મિત્ર તરફ આકર્ષિત થઈ શકો છો અને આનાથી તમારા હૃદયમાં તેમના માટે પ્રેમની ભાવનાઓ ઉત્પન્ન થઈ શકે છે. ગુરુ મહારાજ આખા મહિના દરમિયાન પાંચમા ભાવમાં બિરાજમાન રહેશે, જે તમારા પ્રેમ અને ધૈર્યને મજબૂત બનાવશે. મહિનાની શરૂઆતમાં પાંચમા ભાવનો સ્વામી બુધ સૂર્યદેવ સાથે ચોથા ભાવમાં રહેશે અને છઠ્ઠી તારીખથી તે તમારા પાંચમા ભાવમાં આવીને બેસશે. આ તમારા અને તમારા પ્રિયજન વચ્ચેના પ્રેમને મજબૂત બનાવશે. મિત્રો, 22 તારીખે બુધ ગ્રહ છઠ્ઠા ભાવમાં પ્રવેશ કરશે, ત્યારબાદ પ્રેમનો વિકાસ થશે અને તમે તમારા પ્રિયજન સાથે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. પરિણીત લોકો માટે આ 3 મહિના ઉતારચઢાવથી ભરેલા રહેશે અને તમારે ખૂબ કાળજી રાખવી પડશે, કારણ કે કેતુ મહારાજ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે. સાતમા ઘરના ભગવાન સૂર્ય મહારાજ મહિનાની શરૂઆતમાં ચોથા ઘરમાં અને 15મી તારીખથી પાંચમા ઘરમાં આવશે, જેના કારણે સંબંધોમાં પ્રેમ રહેશે. પરંતુ સાતમા ભાવથી મંગળ પણ કેતુની સાથે સાતમા ભાવમાં આવે છે અને મંગળ કેતુ અંગારક યોગની રચનાને કારણે તમારા જીવનસાથીને સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે તણાવ, સંઘર્ષ અને ઝઘડાની પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. મિત્રો, આ સમય સંબંધો માટે ખરાબ હોઈ શકે છે, તેથી તમારે સાવધાન રહેવું જોઈએ. તમારે તમારા પોતાના અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, તો જ તમે તમારા અદ્ભુત લગ્ન જીવનનો આનંદ માણી શકશો. નંબર 6. ધનુ રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે જૂન, જુલાઈ અને ઓગસ્ટ માસિક જન્માક્ષર 2025 અનુસાર આ મહિનો પારિવારિક જીવન માટે સરેરાશ રહેવાની શક્યતા છે, પરંતુ મોટાભાગે સારા પરિણામ મળવાની શક્યતા રહેશે. મિત્રો, મહિનાની શરૂઆતમાં તમારા ચોથા ભાવમાં સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ પરિવારમાં ખુશીઓ લાવશે. તમારા માતા અને પિતાના સાથ અને માર્ગદર્શન હેઠળ પરિવાર પ્રગતિ કરશે.
તમારી માતાની બુદ્ધિ પરિવારમાં કેટલાક સારા કાર્યોમાં મદદ કરશે, પરંતુ બીજા ઘરથી ચોથા ઘર પર શનિદેવની દ્રષ્ટિ હોવાથી વચ્ચે કેટલાક તણાવ અથવા અહંકારનો સંઘર્ષ થશે, પરંતુ તે પણ ધીમે ધીમે દૂર થશે. બીજા ઘરના સ્વામી ગુરુ મહારાજ આખા મહિના સુધી પાંચમા ઘરમાં રહેશે, જેના કારણે ઘરમાં કોઈ સારા સમાચાર આવી શકે છે. કોઈ સારા સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને પરિવારના સભ્યો સાથે મળીને કોઈ શુભ કાર્યક્રમનું આયોજન પણ કરી શકે છે. ચોથા ઘરના સ્વામી શુક્ર મહારાજ 29 તારીખ સુધી લગભગ આખા મહિના માટે ત્રીજા ઘરમાં રહેશે અને ત્યારબાદ જુલાઈમાં ચોથા ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે ભાઈ બહેનોને ખુશી મળશે. તેમની સાથે તમારા સંબંધો મધુર બનશે અને તેઓ તમારી સાથે સારું જીવન જીવશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે અને ઘરમાં કેટલીક નવી વસ્તુઓ ખરીદવાની શક્યતા રહેશે, જેનાથી ઘરની સમૃદ્ધિ વધશે અને ઘરમાં નવી ખુશીઓ આવશે જે તમારા મનને શાંત રાખશે. પરંતુ જુલાઈના પહેલા ભાગમાં તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઓગસ્ટમાં સૂર્ય મહારાજના દૃષ્ટિકોણથી સમય અનુકૂળ બનશે. નંબર 7. ધનુ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે ધનુ રાશિના લોકો, જો તમે લાંબા સમયથી જમીન કે મકાન ખરીદવા કે વેચવાનો પ્રયાસ કરી રહ્યા છો પરંતુ કામ આગળ વધી રહ્યું નથી, તો આ સમયે જો તમે 3 મહિનાની અંદર તમારા કામને આગળ વધારવાનું વિચારો છો, તો પરિસ્થિતિ અનુકૂળ બની શકે છે. ખાસ કરીને જુલાઈ મહિના પછી ચોથા ઘરથી શનિનો પ્રભાવ સમાપ્ત થઈ જશે, જે જમીન અને મકાન સંબંધિત બાબતોને ઝડપી બનાવવા માટે કામ કરી શકે છે. મે પછી રાહુનો પ્રભાવ ચોથા ભાવ પર રહેશે, પરંતુ તેનાથી નાની મોટી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ પરિસ્થિતિ પહેલા જેવી નહીં રહે. પરિસ્થિતિ પહેલા કરતાં સારી રહેશે અને પરિણામે તમે રાહત અનુભવી શકશો. તેનો અર્થ એ છે કે જમીન, મકાન, વાહન વગેરે સંબંધિત બાબતોમાં આ સમય પાછલા સમય કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. જો આપણે વાહન સંબંધિત બાબતોની વાત કરીએ, તો આ કિસ્સામાં પણ તમને સારી અનુકૂળ પરિસ્થિતિઓ અથવા તુલનાત્મક રીતે સારા પરિણામો જોવા મળી શકે છે. જૂનથી ઓગસ્ટના મધ્ય સુધીનો સમય વાહન ખરીદવાની દ્રષ્ટિએ સારો રહેશે. આ પહેલા અને પછી સંબંધિત વાહન વિશે સંપૂર્ણ તપાસ કર્યા પછી જ આગળ વધવું યોગ્ય રહેશે.
જો કે આ સમયે વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. અંક 8. ધનુ રાશિની આઠમી આગાહી કહે છે કે ધનુ રાશિના લોકો માટે વર્ષનો પહેલો ભાગ કૌટુંબિક અને ઘરેલું બાબતો માટે સારો રહી શકે છે. ખાસ કરીને જૂનના મધ્ય સુધી તમારા બીજા ઘરનો સ્વામી ગુરુ સારી સ્થિતિમાં રહેશે, જે પરિવારમાં સુમેળ આપીને સંબંધોને વધુ સારા રાખવાનું કામ કરશે. જુલાઈના મધ્ય ભાગ પછી ગુરુ આઠમા ઘરમાં જવાને કારણે થોડો નબળો પડી જશે. જો કે ગુરુ હજુ પણ બીજા ઘર અને ચોથા ઘર પર નજર રાખશે. તેથી અમે કોઈ મોટી વિસંગતતા થવા દઈશું નહીં, પરંતુ નબળા હોવાને કારણે અમે પહેલા જેવા જ પરિણામો આપી શકીશું નહીં. દરમિયાન 13 જુલાઈ પછી શનિની દૃષ્ટિ બીજા ઘર પર પડવાનું શરૂ થશે. તેથી પરિવારના કેટલાક સભ્યોમાં અસંતુલન અને અસંતોષ જોવા મળી શકે છે. ઘરેલું જીવનની વાત કરીએ તો આ સમયે ઘરેલું જીવનમાં તુલનાત્મક રીતે સારા પરિણામો જોઈ શકાય છે. ખાસ કરીને જૂન પછી શનિનો પ્રભાવ ચોથા ઘર પરથી દૂર થઈ જશે. આવી સ્થિતિમાં પાછલા દિવસોથી ચાલી આવતી સમસ્યાઓ દૂર થઈ જશે. નંબર 9. ઉપાય તમારે તે શનિવારે કરવું જોઈએ. આ દિવસે વ્યક્તિએ શ્રી શનિદેવના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ અને પીપળાના ઝાડને જળ અર્પણ કરવું જોઈએ. તમારે પીપળાના ઝાડની છાયા નીચે થોડો સમય બેસીને શક્ય હોય તો ધ્યાન કરવું જોઈએ. બુધવારે સાંજે કાળા તલનું દાન કરો. મંગળવારે ગોળ અને ચણાનો પ્રસાદ વહેંચો, તમને લાભ મળશે. તો મિત્રો, આ 3 મહિના માટે સૌથી મોટી આગાહી હતી. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડિયોને દિલથી લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી નારાયણ કહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો. આભાર.